अजम के श्वास श्वास स्मरण के प्राणापन में जप कर किशन अर्जुन ने कैसे शिव शक्ति नो मंत्र कहते जीव ब्रह्म नो मंत्र कहते निरंजन माला कहते सतनाम कहते कोई आने गुरु मंत्र कहते कोई आने निज नाम कहते આ બધા સંતો પોતાની ભાવના પ્રમાણે પ્રક્રિયા છે વિજ્ઞાન પરમાત્મા થી આત્મા થી સીધો સંબંધ જૂથે છે અને રામ આદિ જે છે ચક્કર વાળા માર્ગ છે આ હું વેદો માંથી બોલી રહ્યો છું તમારે ગળત નહીં ઉતરે પણ રામ કિશન બ્રહ્મા વિષ્ણુ શિવ ગણપતિ દેવી સૂર્ય એ વિભૂત્ય નામ આપણો વિશે જે છે પ્રેમ પ્રેમમાં પાગલ નરસી નાગલ દોલતમાં માં સાજ ઊંડી લખી હરી હાથ શિકારે દ્વારિકાનો નાથ વાણિક બની આય અહીંયા કોઈ ભક્તો નીચે ને ઘરે ઘર જુનાગઢ થી કે હું લઈ લે છે કાબા કાબા એટલે અત્યારના યા નોલ્યા હું કે છે ને વાઘ્ય વાઘ્ય તીજ લૂંટી લેતા કે ભાઈ હું લૂંટી લઈશ વળતા આપણે ખર્ચીશું તો કયા એટલે અમારે ભાઈ પૈસા આમ આતમા જેવા બેઠા છે પેઢીયા આમ કોટલા માથે બજાવ્યું પેલે એ કરી ઘરી ઘરી બોલો નરસિંહ છે ને એને પેઠી મૂકતા જાવ પછી લઈ લેજો કે મસ કરી ગયા આપણે આ ગોતા ગોતા પૂછા કે હા લાવો વાળા કે ચીઠી લખી દીધી કે જાઓ સમરસા શેઠ ને આપજો તમને હું આપી દઈશ અને તો અહીંયા ભેડા કરી લો અરે કરી નાખી ગયા દઈ ગયા ભગવાન મોકલે ખરાબી નાખ્યું હરિયર ઓલ્યા હું ગયા તે દર્શન દર્શન કરી ફરી બધે પછી કે હવે પાછા ફરવાનું થયું તારે કે હાલો હવે હું થી બતાવી આવ્યું તે આખી બધી પેઠી હતી અહીંયા બધે ફેર્યા અહીંયા કોઈ શામળસા નામ નો શેઠ પેઠી હતી નહી શામળસા તે મીડિયા કહેવા માંડ્યા કે ભાઈ આ દ્વારિકામાં કોઈ એવી પેઢી નથી શામળસા નામની તમને ગણિત થતી હતી તે લારા થઈને બિચારા દુખી હવે દોરી નીકળ્યા કે હવે બારા નીકળી રસ્તે હાલી મન કોઈ રોટલા કઈ નહીં દેખાય કઈ ખાવા પીવાનું નીકળ્યા દવાઈ કંભાવા નીકળ્યા હતા ભગવાન ખરેખર વાણિયા નું સ્વરૂપ ધાડી બરાબર મળ્યા આવી ફેરા છે ભાઈ ખરા કેમ ભાઈ છે આવવા

कातिल मीरा रानी जेर पी धरसानी जानी लोक लाज कुड़ लाज को त्यागी बांधी नाची घुघरा बांधी संतोक जग जानी आ प्रेम मीराबाई राज रानी था पीर्सन मूर्ति ने हमें घुघरा बांधी नाचे बताई तो मसुदरी करे के आ राजरानी नानू आना आटा साताया छे अभी राजरानी ने काय मर्यादा होई ने पण ये लोक लाज ने राखी कुडनी लाज ने राखी घुघरा बांधी नाची प्रेम ने मायलिको प्रेम में पागल मीरा रानी पी धर जानी जानी लोक लाज कुर लाज को त्यागी नाची घुघरा बांधी संतोक जग जानी जग बधे जानी आचे आ छे भाई प्रेम आम किया टका पड़े थे नरसिया कने क्या टका था शिवरी कने क्या टका था कुंभजा कने क्या टका था आयन क्या फदिया था फदिया में दिया दूता नहीं ભગવાન ને ફગિયા ની જરૂર નથી હોતી ભગવાન ને તો એના પ્રેમ ની જરૂર હોય છે અને પ્રેમે એને કહેવાય એક કોક વિણી કે છે લાજવાનું મેં આ वंदन न पूजा का जन में आरती वंदन न पूजा की

નહી પૂજા ની કઈ મને વિભી ની ખબર છે ભાવિ પ્રેમ કરો એનું નામ તો કહેવાય જયારે ભાડ્યા વગેરે ભક્તો છે એ ભગવાન ને ભાડ્યો નથી ને પ્રેમ કરે છે હેદાની હું ઓળખતી નથી દરસ દિવસની છતાંય હું ગાંડી છું એના પ્રેમ માટે એને જોવા માટે હવે અગિયારનીઓ તો જૂ જૂન યુવક બધા જોઈ જોઈને લગુન કરે તો એ પાછળ કોણ જણે કેમ હોતો છે એ તો આપડે કઈ કહી શકીએ નહીં તો પરમાત્મા ને તો એનું કામ છે પ્રેમ એને કયો કહેવાય કે પરમાત્માને ભાર્યા નથી જે પ્રેમ કરવો એનું નામ પ્રેમ છે અને એ પ્રેમમાં એવો વિશ્વાસ હોવો જોઈએ કે ભાળ્યા વગર પ્રેમ કરવો અને મળશે જગતિ એનું જ નામ કહેવાય કે આના શરીરમાં મારો છેલ્લા શ્વાસા સુધી પ્રભુ મળશે कर क्या सुनतो कई दशर के हर्जी सुधी प्रेम करनार कोई आचार युगनी माली को रजी कोई निवृद्धि कोई निराश नहीं थे चार युग मां परमात्मा थी प्रेम करनार कोई निराश क्यों नहीं बदाने परमात्मा मर्याद

આપણે આપણા ને પૂછવું જોઈએ કે મારી ગલતી ક્યાં છે આટલા શાસ્ત્રો આટલા સંતો આટલી પુરાણો આ બધું કે છે પરમાત્મા પ્રેમ કરવાથી એનાથી એમાં વિશ્વાસ રાખવાથી અવશ્ય મળે છે તો આપણે આના ઉપર કેમ વિચાર નથી કરતા આનું શું કારણ છે આપણને કેમ પ્રેમ જાગતો નથી એ આપણે ખુદ જે પોતે પોતાની ગોતી ને એવો બીજો તો ગોતે તો ખરો પણ એને મહેનત કરવી પડે આપણે છઠ ગોતી લઈ મારી ગલતી ક્યાં છે આપણો છે ને ઘોડીએ છીએ પૈસા ને ઘોડીએ છીએ દીકરાઓને ઘોડીએ છીએ પદને પ્રતિષ્ઠાને શેનો રાત બી આ મન ઘોડે છે શેને મન શેનું ચિંતમન કરે છે એને આપણે પોતે જાણી શકીએ છીએ મારું મન વાર વાર ક્યો દાતું હોય દિવસ રાતી મને ખબર હોય તમારું સૌનું મન ક્યાં દોડે છે ઘોડે છે એ તમને ખબર હોય એ તો જરૂર આપણે પૈસા હારું દોડતો હોય તો પૈસા હારું આટલા બી દોડ્યા એમાં કેટલો અન્યાય કર્યો કેટલો ખોટો બોલ્યા હે કેટલો કેમ કહ્યું એમ દીકરા હારું પદ હારું પતિષ્ઠા હારું એમાંથી મળ્યું શું એનો જો વિચાર કરશો એટલે મન પાછું વર્ષ સુખેમ રહ્યો એકાત મારે એનો વિચાર કરશો એટલે સમજાઈ જશે ભાઈ આટલા દીધોડ્યા પણ હજી તો દુઃખી થતા તા હા

હવે એ કેટલા સંતો સાધવાનું ભેરા કરે બાર મહિનામાં સત્સંગ કરાવતા છે પોતે જાય પણ એ દેખા દેખી છે એ તો કરાય માનવ શરીર છે બધા ને કરવું જોઈએ તમે એમ નહીં પણ ભગવાન થી જાહુલ થી પ્રેમ નો જાગે ખર્ચા થી ભગવાન મળે ખોટું છે જગનાવન થી મળે ખોટું આ ઉધે માથે ટીંજાય કે ગુફામાં કરી જાય એનાથી મળે ખોટું છે ભગવાન ને એક પ્રેમ જોઈએ છે તું એને ભૂલ નહીં હવે તમારો એ ઠકાણે એક એક ફરિયાદ કરી શકો છો

એમાંથી એક લઈ લઈએ એટલે બેડો પાય શ્રવણ લ્યો સમરણ લ્યો આર્ચન લ્યો સખાપન લ્યો સખાપન લ્યો સમર્પણ લ્યો પરા અની ભક્તિ છે એમાંથી એક લઈ લ્યો તો બેડો પાય હે પછી હઠ યોગ કરો કરમ યોગ કરો લય યોગ કરો અષ્ટાંગ યોગ કરો જે તમારા તમને પોતાને જે હબડું પડે એટલે નામ જેવો અત્યાર નો સમય છે હજી માણસો નામ લે એટલો અમારા વિચાર છો શાસ્ત્રો નથી લખ્યું માણસ ને એવું તંત્ર એવું આવે એનું એવું તો માણસ ધ્યાન કરે સત્સંગ કરે એટલો એને ટાઈમ મળવો મુશ્કેલ છે એટલે અત્યારે આપણે બધે કઈ કરી શકીએ છીએ થોડો ઘણો પણ એક સમય હજી એવો આવશે નહી ખાલી ભગવાન ની પ્રાર્થના કરી શકશું આપણે એટલે ભગવાન ને ન જોયા હોય તો કઈ વાંધો નહીં એનું નામ ભૂલો નહીં છે બે પ્રકારનું એક શગુ નું છે રામ કિશન આદિ બ્રહ્મા વિષ્ણુ એ નામ ભગવાન ના છે માયા વશિષ્ટ છે તત્ ઓમ નામ છે ઓમ ઓમ રતો અને પડતી હોય તો જો એનો ખરેખર સ્થૂલ ભાગનો નો કરીને અને ઓ બે બાદ કહીને સ્વહં પ્રણવ રહે છે હંસ મત્ર અને એ પ્રાણમાં હાલે છે વગર જપાયે જપાય છે એટલે એને અજંપા જાપી કે છે આની તો ઘણી ભાવના એવું છે અજંપા દાપ કે શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કે એ પ્રાણ આપણ માં કરી કિશન અર્જુનની કહે છે અને શિવ શક્તિનો મંત્ર કહે છે જીવ બ્રહ્મનો મંત્ર કહે છે અને નિરંજન માળા કહે છે અને સતમામ કહે છે કોઈ આને ગુરુ મંત્ર કહે છે કોઈ આને નામ કહે છે આ બધા સત્તા એ પોતાની ભાવના પ્રમાણે અને નામ એકણ છે આ એક યોગ પ્રક્રિયા છે વિઘ્નનમય ધી સિધ્ધો એનો ઉપયોગ કરતા પરમાત્માથી આત્માથી સંબંધ જૂટે છે

અને આ રીતે ઓમ અથવા તો ઓમ માંથી શ્વાસા સમરણ તમે આને ઓને બાદ કરીને રટો તો એને તમને ભૂલી ના શકો કારણ કઈ તો હાલ જ છે એવું કામ કરતા પણ થઈ શકે છે ખાતા ઉઠતા બેતા એ કરી શકાય છે હવે તમે આના દ્વારા ભગવાન થી પ્રેમ જરૂર જાળવી શકો છો એટલે અત્યારનો સમય એવો છે કે આપણે નામની સાથે પ્રીત કરીએ નિજ નામ શ્વાસ આપણે જે હાલે છે શ્વાસો બાર થી આવે તો છ કરી નાભી જાય છે નાભી થી હય થી ઉઠે છે તો હમ પ્રકૃતિ આવે છે આ મોટા મોટો સાધના નામ છે આને સમરણ ભક્તિ કે છે એ ના આવડે તો સોહમ સોમ કે હોમ હોમ ક્રિયા કર્યો એ મહાન છે એ આ છે પ્રભુ પ્રાપ્તિ નો સરળમાં સરટ ઉતા અને સમરણ ભક્તિમાં પ્રેમ ક્યારે જાગે છે કે આપણે શ્રવણ ભક્તિ ઘણી કહીએ હા ભળવું એ શરવણ ભક્તિ છે અને એમાંથી પછી આપણને પ્રેમ જાગે ને આપણે સમરણ કરીએ ભગવાન નો સમરણ દ્વારા પરમાત્મા નો સંબંધ જાળવી રાખી એનું નામ પ્રેમ એને ભૂલ બોલી ઘડી ખાતા પીતા ઉઠતા બેઠતા હાલતા ચાલતા એ આ છે સીધા માં સીધો અને સરળ માં સરળ